નમસ્કાર મિત્રો, Umesh Info & Newsમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ લોકસભામાં જ્ઞાતિગત સમીકરણો દિવસે ને દિવસે બદલાઈ રહ્યા છે. જ્યાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને હરાવવા માટે થઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા માસ્ટર સ્ટ્રોક મારવામાં આવ્યો છે. અમો આ વિડીયોમાં આપને બનાસકાંઠા જિલ્લામાં દિવસે ને દિવસે બદલાતા જતા જ્ઞાતિગત સમીકરણો વિશે વિસ્તૃત ચર્ચા તેમજ સમજાવવાનો પ્રયત્ન કરીશું. મિત્રો, બનાસકાંઠા લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ જિલ્લામાં જ્ઞાતિગત સમીકરણો બદલાઈ રહ્યા છે. કોંગ્રેસ પક્ષ દ્વારા બનાસકાંઠા લોકસભામાં જિલ્લાના સૌથી વધુ જ્ઞાતિગત વોટ ધરાવતા ઠાકોર સમાજ ઉપર દાવ ખેલવામાં આવ્યો છે, જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા બીજા નંબરે જ્ઞાતિગત વોટ ધરાવતા એવા ચૌધરી સમાજ ઉપર દાવ મૂક્યો છે. કોંગ્રેસના લોકસભા ઉમેદવાર ગેનીબેન ઠાકોર સમગ્ર જિલ્લામાં ઠાકોર સમાજ સહિત અન્ય સમાજ વચ્ચે પોતાનું આગવું વર્ચસ્વ ધરાવે છે. તેઓ એકલા હાથે આ ચૂંટણીમાં જબરજસ્ત પ્રચાર કરી રહ્યા છે, જ્યારે સામે પક્ષે ગુજરાત રાજ્ય સહિત દેશના વડાપ્રધાન તથા ગૃહપ્રધાન અમિત શાહ સાથે જબરજસ્ત રાજકીય કોમ્બિનેશન ધરાવતા દિગ્ગજ નેતા શંકરભાઈ ચૌધરી છે, જેઓ બનાસકાંઠા લોકસભા જીતવા માટે થઈને એડી ચોડીનું જોર લગાવી રહ્યા છે. મિત્રો, કોંગ્રેસે જ્યારે તેઓના ઉમેદવાર તરીકે ગેનીબેન ઠાકોરની જાહેરાત કરી ત્યારે શરૂઆતના દિવસોમાં ગેનીબેન ઠાકોરનું પલડું વધારે મજબૂત જણાઈ આવતું હતું, પરંતુ તેઓના પ્રતિસ્પર્ધી ઉમેદવાર રેખાબેન ચૌધરીએ પણ રાજકીય ગેર જબરજસ્ત પાડી દીધો છે. તેઓ પણ આકરા અંદાજમાં જિલ્લામાં પ્રચારની શરૂઆત કરી દીધી છે. અહીંયા ખાસ વાત એ સમજવી જરૂરી છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા રેખાબેન ચૌધરીને ભલે ટિકિટ આપવામાં આવી હોય, પરંતુ ગેનીબેન ઠાકોર દ્વારા તેમની દરેક સભામાં રેખાબેન ચૌધરી કરતાં શંકરભાઈ ચૌધરી ઉપર આકરા પ્રહારો કરવામાં આવી રહ્યા છે, કારણ કે તેઓ જાણે છે કે શંકરભાઈ ચૌધરી ઉપર રાજકીય આક્ષેપ કરવાથી લોકોને તેમના તરફ લાવી શકાશે, જ્યારે રેખાબેન ચૌધરી સાવ નવો જ ચહેરો હોવાથી તેમના ઉપર ટિપ્પણી કરવાથી તેઓ બચી રહ્યા છે. જ્યાં ગેનીબેન ઠાકોર દ્વારા પોતાના એકલા હાથે ઝંઝાવતો પ્રચાર કરી રહ્યા છે, જેની સામે ભાજપ ખૂબ જ વ્યૂહાત્મક રાજકારણ કરી રહ્યું છે. ભાજપ એક ઉપર એક બનાસકાંઠામાં પ્રભુત્વ ધરાવતા દિગ્ગજ નેતાઓને ભાજપમાં ભેળવી ગેનીબેન ઠાકોરની દરેક રણનીતિ ફેલ કરવા માટે જબરજસ્ત કામે લાગી ગયું છે. જ્યાં જિલ્લાના થરાદ ખાતે કોંગ્રેસના દિગ્ગજ નેતા ડીડી રાજપૂતને ભાજપમાં ભેળવીને શંકરભાઈ ચૌધરીએ માસ્ટર સ્ટ્રોક માર્યો છે. તેમજ વાવ વિધાનસભામાં ગેનીબેન ઠાકોરને વર્ષ બે હજાર બાવીસમાં અપક્ષ તરીકે પડકાર આપનાર એવા અમીરામભાઈ આસલ પણ ભાજપમાં જોડાઈ ગયા છે.
નોંધનીય બાબત એ છે કે ડીડી રાજપૂત તેમજ અમીરામભાઈ આસલ બંને પોતાની જ્ઞાતિમાં આગવું પ્રભુત્વ ધરાવે છે. જ્યાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વાવ વિધાનસભાથી જ ગેનીબેન ઠાકોરનું પ્રભુત્વ ઘટાડવા માટે થઈને જબરજસ્ત માસ્ટર સ્ટ્રોક માર્યો છે. તેમજ વાવ વિધાનસભામાં પણ ઠાકોર સમાજના વોટ ઉપર ભાગ પડાવવા માટે થઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા વર્ષ બે હજાર બાવીસના ઉમેદવાર એવા સ્વરૂપજી ઠાકોરને પણ કામે લગાડી દીધા છે. તો બીજી તરફ ડીસા તાલુકામાં ઠાકોર સમાજ ઉપર જબરજસ્ત પ્રભુત્વ ધરાવતા એવા લેબજી ઠાકોરને પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા તેઓને ભાજપનો ખેસ પહેરાવીને કેસરિયા ધારણ કરાવ્યા છે. નોંધનીય બાબત એ છે કે વર્ષ બે હજાર બાવીસમાં લેબજી ઠાકોરે અપક્ષ ચૂંટણી લડી પંચાવન હજારથી વધારે વોટ તેમણે મેળવ્યા હતા. જ્યાં લેબજી ઠાકોર ભારતીય જનતા પાર્ટીમાં ખેસ પહેર્યો ત્યારે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર દ્વારા પણ તેમના ઉપર જબરજસ્ત આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલને પણ તેઓનો ખેસ પહેરાવીને કેસરિયા ધારણ કરાવ્યા છે. તેમજ પાલનપુરના પણ પૂર્વ કોંગ્રેસના ધારાસભ્યને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કર્યા છે. જ્યાં ડીસામાં પણ કોંગ્રેસમાં પ્રભુત્વ ધરાવતા એવા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારીને પણ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરી ભારતીય જનતા પાર્ટી વ્યૂહાત્મક રીતે લોકસભામાં આગળ વધી રહી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા બનાસકાંઠામાં તમામ તાલુકા તેમજ જિલ્લા લેવલે દરેક સમાજમાં પોતાનું આગવું પ્રભુત્વ ધરાવતા એવા દિગ્ગજ નેતાઓને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરી કોંગ્રેસના વોટમાં છેદ પાડી તેમજ ગેનીબેન ઠાકોરની મુશ્કેલી વધારવા માટે થઈને વ્યૂહાત્મક રાજકારણ કરવામાં આવી રહ્યું છે. આવી રીતે બનાસકાંઠા જિલ્લામાં બદલાતા જતા જ્ઞાતિગત સમીકરણોના કારણે આગામી દિવસોમાં કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની મુશ્કેલીમાં વધારે રાજકીય પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. આવનારા સમયમાં હવે લોકો જ પણ કઈ દિશામાં વોટ કરશે તે પણ જોવાનું રહેશે, કારણ કે વારંવાર રેખાબેન ચૌધરી દ્વારા પોતાના પ્રચારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ રાષ્ટ્રવાદ તેમજ વિકાસની રૂપરેખા સામે રજૂ કરવામાં આવી રહી છે. જ્યાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર દ્વારા પોતે જાતે જ તેમના એકલા હાથે પ્રચાર કરી રહ્યા છે. મિત્રો, અમારા સમાચાર ઉપરથી તમે ગ્રાઉન્ડ ઉપર છો તો તમને કઈ રીતે અને ક્યાં ભારતીય જનતા પાર્ટી વધારે મજબૂત તેમજ કોંગ્રેસ વધારે મજબૂત હોય તેવું જણાઈ આવતું હોય તો આપ આપના વિચારો કોમેન્ટ બોક્સમાં રજૂ કરી બનાસકાંઠા લોકસભા કોણ જીતવા જઈ રહ્યું છે તે જરૂરથી જણાવી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી સમાચારને વધુમાં વધુ શેર કરજો. આભાર.